Ahmedabad ગ્રામ્ય એસઓજીએ બાવળામાંથી ગર્ભપાત કરાવવાનું મસમોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. Ahmedabad ગ્રામ્ય એસઓજીએ બાવળામાંથી ગર્ભપાત કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ કર્યો. ડિગ્રી વગરની મહિલા નર્સ હોટેલમાં ગેરકાયદેસર ગર્ભપાત કરતી હતી. ગ્રામ્ય એસઓજી અને હેલ્થ વિભાગે હોટલમાંથી એક ભ્રૂણ ગર્ભપાત કરાવવા માટેના સાધનો પણ મળી આવ્યા છે. તેમજ ગર્ભપાત કરાવતી મહિલા, તેના સંબંધી અને નર્સની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. ગ્રામ્ય એસઓજી મહિલા નર્સ હેમલતા દરજી ગર્ભવતી મહિલાને એનેસ્થેસિયા આપી અને ગર્ભપાત કરતી તેમજ ગર્ભપાત કરવાના એક મહિલાના 10 થી 20 હજાર રૂપિયા લેતી હોવાનો ખુલાસો થયો હતો. નર્સ હેમલતા દરજીએ હોટલમાં અનેક મહિલાઓના ગર્ભપાત કરાવ્યા હોવાની આશંકા છે. એક જ હોટલમાં 3 વખતથી વધુ વખત આવી હોવાનો પણ ખુલાસો થયો છે. ગર્ભ પરીક્ષણ કરવા લેબોરેટરી તપાસથી લઈ અને ગર્ભપાત કરવાનું આખું રેકેટ ચાલી રહ્યું હતું. આ રેકેટમાં અનેક લોકોની સંડોવણી સામે આવી છે. તો આરોગ્ય વિભાગ બાવળાની ટીમને સાથે રાખી Ahmedabad ગ્રામ્ય એસઓજી તપાસ ચલાવી રહી છે.
જેમાં મોટા ભાગે પહેલાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનો ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.
બાવળામાંથી મહિલાઓનું ગેરકાયદેસર ગર્ભપાત કરવાનું રેકેટ ઝડપાયું છે. Ahmedabad ગ્રામ્ય એસઓજીએ ગઈ રાત્રે બાવળાની જે પનામા ગેસ્ટ હાઉસ આવેલું છે ત્યાં રૂમ નંબર 105માં ગેરકાયદેસર મહિલાઓનો ગર્ભપાત કરવાનું રેકેટ ઝડપી પાડ્યું છે. જેમાં જે મહિલા છે, જે નર્સની નોકરી કરે છે બાવળાની ખાનગી હોસ્પિટલમાં, જે ધોળકા રહે છે, તે મહિલાઓને ગેરકાયદેસર ગર્ભપાત કરતી હતી. બાવળાના ધોળકાની અલગ અલગ જે હોસ્પિટલો આવી છે તેમાં તેને ફરજ પણ બજાવી છે. તે પોતે આ ગર્ભપાત કેવી રીતે કરવો તેની જાણકારી હોય તે મહિલાઓનો ગેરકાયદેસર ગર્ભપાત કરાવતી તેના ગર્ભપાત કરવા માટે પોતાના લાભ માટે તે અમુક રકમ પણ આ મહિલાઓ પાસે લેતી હતા. એસઓજીએ બાતમીના આધારે બાવળાના પનામા ગેસ્ટ હાઉસમાં રેડ પાડી હતી અને સાધન સામગ્રી અને ગર્ભપાત કરાવનાર મહિલા અને જે ગર્ભપાત કરાવવા આવ્યા હતા તે મહિલા અને તેને મદદ કરનાર મહિલા એમ ત્રણને ઝડપી પાડે છે. ત્યારે આ બાબતે વધુ તપાસ કરતા પોલીસને જે ગેસ્ટ હાઉસ છે તેનો સંચાલક પણ આમાં સામેલ હોય તે સામે આવ્યું છે. ત્યારે પોલીસે આ કેટલા ટાઈમથી ચાલતું હતું, કયા કયા ગેસ્ટ હાઉસમાં મહિલા દ્વારા અલગ અલગ જે મહિલાઓનો ગર્ભપાત કરવામાં આવતો તેની પણ તપાસ હાથ ધરી છે. શું કોઈ હોસ્પિટલના ડૉક્ટરો કે હોસ્પિટલ આમાં સામે છે તે પણ તપાસ હાથ ધરી છે. ત્યારે આ રીતે ગેરકાયદેસર ગર્ભપાત કરવામાં પોલીસે હાલ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે જણાવ્યું હતું કે આ બાબતે ઉચ્ચ કક્ષાએથી પણ તપાસ કરવામાં આવશે અને આનું તમામ જે પર્દાફાશ છે તે બહાર લાવવામાં આવશે. કાળુ ચાવડા, GSTV, Bavla.